નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સમગ્ર વિશ્વમાં તેમજ ભારતમાં કોવિડ-19ના વધતા જતા કેસોએ ફરી એકવાર ચિંતા વધારી દીધી છે. સિંગાપુરમાં 2 અઠવાડિયામાં નોંધાયેલા 56,000 કેસોએ ફરી એકવાર લોકોમાં માસ્કની જરૂરિયાત વધારી દીધી છે. ત્યારે સિંગાપુરમાં 2 અઠવાડિયામાં 56,043 કોવિડ-19ના કેસ નોંધાયા છે, જ્યારે ગયા સપ્તાહે 32,035 કેસ નોંધાયા હતા. વિવિધ દેશોમાં કોરોનાએ ફરી માથું ઉંચકવાનું શરૂ કર્યું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આ અંગેની ચેતવણી પણ જારી કરી છે. WHO પહેલાથી જ વિવિધ દેશોએ આ બાબતે વધુ સાવચેત રહેવાની સલાહ આપી ચૂકી છે. આ દિવસોમાં કોરોનાનું નવું સબ વેરિયન્ટ JN.1ના લોકોમાં ઝડપીથી ફેલાઈ રહ્યું છે. અમેરિકા અને ચીનમાં લોકોએ આ નવા વેરિયન્ટને વધુ પ્રભાવિત છે, ત્યારે ભારતમાં આ પ્રકારનો પ્રથમ કેસ કેરળમાં જોવા મળ્યો છે. અમેરિકામાં પણ કોવિડ-19ના કેસોમાં સતત વધારો જોવા મળ્યો છે. ન્યૂઝ રિપોર્ટ અનુસાર અમેરિકામાં છેલ્લા 4 અઠવાડિયામાં કોરોનાના કારણે હોસ્પિટલમાં દાખલ લોકોની સંખ્યા વધીને 23,432 થઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.